વાર્તાનું નામ છે દોસ્તી. શું? એક હતું તળાવ અને તળાવના કિનારે મજાનું ઘટાદાર ઝાડ. ઝાડ પર રહે કબૂતર અને ઝાડના થડ પાસે કીડીઓનું દર. તેમાંની એક કીડી અને કબૂતર બંને વચ્ચે ભાઈબંધી. એકવાર એવું થયું કે ખૂબ વરસાદ પડ્યો. તળાવના પાણી તો પાળ તોડીને ઉપર આવ્યા, તો છેક ઝાડના થડ સુધી પાણી પહોંચવા લાગ્યું. કીડી તે વખતે થડથી થોડેક જ દૂર ફરતી હતી. પાણીની છાલક તેને વાગી. કીડીબાઈ તો પાણીમાં તણાયા. તે જ વખતે કબૂતરની તેના પર નજર પડી. તેણે જોયું તો જરાક વાર લાગશે તો કીડી તણાઈ જશે. કીડી કેવી રીતે બચાવવું એમ કબૂતરે વિચાર્યું અને પછી તરત જ ઝાડનું એક પાંદડું તોડી કીડી પાસે ફેંક્યું. જેવું પાંદડું પડ્યું કે કીડી તેના પર ચડી ગઈ. કીડી બચી ગઈ. થોડી વારે તળાવનું પાણી ઉતર્યું. કીડી પાછી તેના દરમાં આવી ગઈ. આ વાતને થોડાક દિવસ થયા. એક બપોરે કબૂતર ઝાડ ઉપર ઊંઘતું હતું. નીચે કીડીબાઈ ફરતા હતા. ત્યાં કીડીએ જોયું, એક શિકારી કબૂતર સામે તીર તાકીને ઊભો છે. તેને થયું, અરે, આ તો કબૂતરને મારી નાખશે, મારે તેને બચાવવું જોઈએ. કઈ રીતના બચાવવું? પછી એને એક યુક્તિ સૂઝી. તે બે ચાર બેનપણીને લઈ અને ફટાફટ શિકારી પાસે પહોંચી ગઈ. શિકારી તીર છોડવાની તૈયારીમાં હતો. કીડીઓ તેના પગ પર ચડવા લાગી અને ચટકા ભરવા લાગી. શિકારીનું ધ્યાન તૂટી ગયું. તેના હાથમાંથી તીર છૂટ્યું પણ નિશાન ચૂકાઈ ગયું. તીર કબૂતરની બાજુમાંથી પસાર થઈ ગયું. શિકારી કીડીઓના ત્રાસથી ત્રાસી ગયો અને ઓય ઓય કરતો ભાગી ગયો.
કબૂતર પાસેથી સન કરતું તીર પસાર થયું કે અવાજથી કબૂતર જાગી ગયું. તેણે જોયું તો શિકારી ભાગી ગયો. તેણે કીડીઓને જોઈ. કબૂતર ચીટીઓ પાસે ગયો અને thank you બોલ્યો. શું લેવા thank you બોલ્યો? કેમ કે કીડીએ કબૂતરનો જીવ બચાવ્યો તો. આવી રીતે કબૂતરે કીડીનો જીવ બચાવ્યો અને કીડીએ કબૂતરનો જીવ બચાવ્યો. આને કહેવાય દોસ્તી. આપણો ભાઈબંધ હોય કે આપણી બેનપણી હોય, એ કેવા હોવા જોઈએ? આપણને બચાવે એવા, આપણને મદદ કરે એવા, આપણને હેરાન કરે એવા હોવા જોઈએ. સરસ. વાર્તા યાદ રહી? કેટલાને યાદ રહી? બધાને? બરાબર સાંભળીને બધાને યાદ રહી ગઈ? સરસ.